સુરત મહાનગરપાલિકા ધ્વારા વિકાસ પરવાનગીના વધુ 12 પ્રકરણોને સૈધ્ધાંતિક મંજુરી અપાઈ, જે થકી સુરત મહાનગરપાલિકાને પેઈડ FSIની વધુ રૂપિયા 50.1 કરોડની આવક થશે. પાલિકા કમિશનર સમક્ષ વિકાસ પરવાનગીના પ્રકરણો રજુ કરવામાં આવ્યા હતા, જેથી તેમના દ્વારા વિકાસ પરવાનગીના પ્રકરણોની ચર્ચા કરી સૈધ્ધાંતિક મંજુરી આપવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે સુરત શહેર દેશનું સૌથી ઝડપી વિકાસ કરતું શહેર માનવામાં આવે છે. થોડા સમય પહેલા જ સુરતને હવે સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ પણ મળી ગયું છે, જેથી હવે સુરતની કનેક્ટિવિટી દેશ વિદેશથી થઈ રહી છે.